એટલે અજામિલ નાસ્તિક થયો છે અને એની પત્ની આસ્તિક. પતિવ્રતા નારીનો ધર્મ, અને આવો નાસ્તિક હોવા છતાં આ પત્નીની માણસાઈ કે એને માર મારે, ન પીવાની વસ્તુ પી અને ઘરમાં આવે ત્યારે બ્રાહ્મણનો દીકરો એની પત્નીની સામે ઝઘડો કરે, એને મારે. આ બિચારી સહન કરે છે. બહુ સહન ન થાય તો કોઈને કહેતી નથી, પણ ખૂણામાં બેહી બેહી અને આંખમાંથી આહુડા પાડે છે. એ દોષ કોઈને આપતી નથી, પણ પોતાના ભાગ્યને દોષ આપે છે કે મારા ભાગ્યના ક્યાંક દોષ છે, મારી ક્યાંક ભૂલ થઈ હશે કે મારે એના માર ખાવા પડે છે. રડે છે. અને એમાં અજામિલના ઘરે કોઈ મહાત્માઓ પધાર્યા છે અને મહાત્માઓ કહેવા લાગ્યા બ્રાહ્મણની પત્નીને કે અમે તારે ત્યાં ભોજન કરશું, અમે તારે ત્યાં જમશું. તો બ્રાહ્મણની પત્ની કહેવા લાગી, મહારાજ હું તમને કાચો સીધો આપું, આપ કાચો સીધો લઈ અને અહીંયાથી નીકળી જાઓ, મારા પતિ આવશે ને એ નાસ્તિક છે એટલે આપને જમવા નહીં દે. બેટા, જે નાસ્તિક હોય એને આસ્તિક બનાવવા એની માટે જ અમે જગતમાં ભ્રમણ કરીએ છીએ. માટે બોલાવો તારા પતિને. તો કે મહારાજ આપ જીદ ન કરો મહાત્મા, અમે જે ભોજન આપીએ છીએ ને એ આપ લઈ અને અહીંયાથી નીકળી જાઓ. આ કાચો સીધો લઈને આપ રસોઈ બનાવજો. બેટા અમે તારે ત્યાં જમશું, તું રસોઈ બનાવ. અને બ્રાહ્મણની પત્નીએ જલ્દી જલ્દી રસોઈ બનાવી કે મારા પતિ આવે એની પેલા જમીને મહાત્મા અહીંયાથી નીકળી જાય એટલે એને રસોઈ બનાવી. પણ ત્યારે બ્રાહ્મણની પત્ની રસોઈ તૈયાર કરીને કહે, મહારાજ આપ ભોજન કરી લ્યો અને અહીંયાથી આપ નીકળી જાઓ. ત્યારે મહાત્મા કહેવા લાગ્યા, બેટા તારો પતિ આવે ને ઈ પીરસે ને ત્યારે અમે ભોજન કરશું. મહારાજ આપ જીદ ન કરો, મારો પતિ જમાડે તો જમાડે, નહીતર વગર જમાડે તમને કાઢી મૂકશે, એ નાસ્તિક છે, તમને જમાડશે નહીં. તો કે બેટા અમે તારા પતિના હાથનું જમશું.
જ્યારે આવશે ને જમાડશે ને ત્યારે અમે જમશું. અહીંયા મહાત્માઓ પણ જીદ પકડીને બેઠા હશે. અજામિલ ઘરે આવી તો પહેલા દરવાજે બ્રાહ્મણની પત્ની દોડીને કહે છે કે મહારાજ, આપણા દ્વારે જે સંતો આવ્યા છે, આપણા દ્વારે મહાત્માઓ આવ્યા છે, આપણા દ્વારે સાધુ આવ્યા છે, આપ એને કાંઈ નહીં બોલતા મહારાજ. ઘરે આવેલા સાધુનું આપ અપમાન નહીં કરતા, ઘરે આવેલા મહાત્માનું આપ અપમાન નહીં કરતા મહારાજ. જે કઈ ક્રોધ હોય, જે કઈ ખીજ હોય, આપ મારી ઉપર ઉતારજો, મને મારજો, પણ મહાત્માનું કોઈ અપમાન નહીં કરતા. અને મહાત્માઓ કહેવા લાગ્યા, અમને જમાડો. તો નાસ્તિક માણસ હોય એ જમાડે તો એમાં ભાવ ન હોય, એ ખાલી જમાડવા પૂરતું જમાડે કે જલ્દી જમીન વયા જાય, જલ્દી જમીને વયા જાય. એટલે અજામિલ મહાત્માઓને જમાડે, કૂતરાને રોટલી નાખતો હોય એવી રીતના ઘા કરીને જમાડે. મહાત્માઓ કહેવા લાગ્યા, ગમે તેમ જમાડ, પણ જમશું તો તારા ઘરે જ. અમુક પીરસણિયા ઉપર છે. અહીંયા લાધાણી પરિવારના આંગણે સુંદર મજાની ભાગવતની કથા ચાલે અને પીરસણિયાઓ એટલા પ્રેમથી પીરસે કે આપણે ન જમવું હોય તો અહીંયા પ્રેમથી જમાઈ જાય, કારણ કે પીરસનારો ભાવ એ બહુ ઉત્તમ છે. જમાડનારનો જેટલો ભાવ હોય એના કરતા વિશેષ ભાવ પીરસનારનો પણ હોવો જોઈએ. અહીંયા સરસ મજાના કાર્યકર્તાઓ એટલા પ્રેમથી પીરસે, એટલા પ્રેમથી પીરસે, એક રોટલી ખાવી હોય તો ત્રણ ત્રણ રોટલી ખવાઈ જાય. આ કાર્યકર્તાઓનો પ્રેમ છે. અને પ્રેમથી પીરસવામાં આવે, પ્રેમથી આપવામાં આવે, એમાં વિશેષ જમાતું હોય. મહાત્માએ ભોજન કર્યું, મહાત્માઓ જમી લીધું. પછી મહાત્મા અજામિલને કહે કે અજામિલ, તું અમને દક્ષિણા આપ. અજામિલ કહેવા લાગ્યો કે કઈ દક્ષિણા? બેટા, અમે તારે ત્યાં જમ્યા છીએ તો દક્ષિણા વિના અમને વિદાય ન કરાય.
એટલે તું જમાડશો તો અમને દક્ષિણા પણ આપવી પડશે. તો અજામિલ કહેવા લાગ્યો કે તમારી જોડીમાંથી જે મેં ચોરી નથી કરી ને એ જ તમારી દક્ષિણા છે. તો મહાત્માઓ કહેવા લાગ્યા કે બેટા, અમારે રૂપિયા નથી જોતા દક્ષિણામાં, અમારે દક્ષિણામાં કોઈ કવર નથી જોતા, પણ અમે તારે ત્યાં એટલું જ માગીએ છીએ દક્ષિણામાં કે અમે તારું અનાજ ખાધું છે, અમે તારા ઘરે જમ્યા છે, એટલે અમારે તને કંઈક દઈને જવું જોઈએ. એટલે અમે દક્ષિણામાં એ માગીએ છીએ કે અમે તને આશીર્વાદ આપીએ છીએ કે તારે ત્યાં એક દીકરાનો જન્મ થશે અને જે દીકરાનો જન્મ થાય એનું નામ તું નારાયણ રાખજે. આ દક્ષિણામાં અમારે તારું વચન જોઈએ છે, તો તારા દીકરાનું નામ નારાયણ રાખજે. તો અજામિલ કહેવા લાગ્યો કે મારે ત્યાં સંતાન થશે, દીકરો થશે અને ત્યારે એનું નામ નારાયણ રાખીશ. હાલને અત્યારે હા પાડી દેવા દે ને, ત્યારની વાત ત્યારે જોઈ જાય, અત્યારે હા પાડી લેવા દે. એટલે કહે કે મહાત્મા, મારે ત્યાં જે બાળકનો જન્મ થશે એનું નામ હું નારાયણ રાખીશ. અને નારાયણ નામ આ હું તમને વચન આપું છું. મહાત્મા જમી આશીર્વાદ આપીને ત્યાંથી નીકળી ગયા. અજામિલને દીકરાનો જન્મ થયો. સંતોના પુણ્યથી, સંતોના આશીર્વાદથી. તો અજામિલની પત્ની કહેવા લાગી, મહારાજ, યાદ છે ને આપણા દીકરાનું નામ શું રાખવું? હા દેવી, મેં મહાત્માને વચન આપ્યું છે કે આપણે ત્યાં જે દીકરાનું નામ રાખશું એનું નામ નારાયણ રાખવું છે. બ્રાહ્મણની પત્ની રાજી થઈ કે સંતોના એટલા વચન તો પાડ્યા, એટલે દીકરાનું નામ એને નારાયણ રાખ્યું છે. હવે નામ છે નારાયણ દીકરાનું, તો દીકરા ઉપર પ્રેમ જાગ્યો, દીકરા ઉપર ભાવ જાગ્યો, દીકરા ઉપર હેત જાગ્યો, એટલે નારાયણ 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 એ નામ જપે.
કોઈ પણ કામ હોય અને દીકરાને બોલાવે તો એ નારાયણનું નામ જપે. ભગવાનને એમ થયું કે ભલે એના દીકરાને નામથી બોલાવે, પણ નામ તો મારું લે છે ને. બોલાવે છે એના દીકરાને, પણ નામ તો મારું લે છે ને બાપ. ભગવાન રાજી થાય. અને એટલે ભગવાને ગીતામાં કીધું, એન કે એન પ્રકારેણ, કોઈ પણ ભાવથી માત્ર ને માત્ર નારાયણનું નામ લઈએ એટલે નારાયણનું નામ લખાય છે.